જોઈ લો કઈ રીતના ઉપર ચડે. જો આવી લાઈફ હોય છે ખલાસીની. હેલો દોસ્તો, welcome to my YouTube channel. મારા યુટ્યુબ ચેનલમાં ફિશિંગ બોટને લગતા તમામ વિડીયો તમને જોવા મળશે. બોટમાં શું હોય છે, બાઇડન કેને કહેવામાં આવે છે, ઓજો કેને કહેવામાં આવે છે, હોલ કઈ રીતના મુકાવે છે, માછલા કઈ રીતના પકડે છે, જમવામાં શું હોય છે, દરિયામાં લગતી બધી એક્ટિવિટી તમને આ વિડીયોમાં બતાવીશ. અને બીજામાં ઘણા બધા વિડીયો છે એ જોજો, તમને બોટમાં કઈ રીતના કામ કરે છે બધું તમને જોવા મળશે. અને મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરિયાના બધા વિડીયો તમને જોવા મળે. અને લાઈક જરૂર કરી દેજો. મળીએ આગળ વિડીયોમાં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે આપણે જો સવારના પોરમાં આપણે લંગર ઉપાડવાનું પેલા કામ કરી લઈએ. જો આ રીતના બોટમાં લંગર ઉપાડવાનો હોય છે. ફાઇનલી આપણે પછવાડા વહી આવ્યો હોલ મુકાવવા. જે એક જણો ગોલા ફેંકવા ઉપર ચડી ગયો, એક જણો ઓલી બાજુ છે ગોલા ફેંકવા. આપણે ચેન મુકાવી દઈએ, આપણે વાયર મુકાવી દઈએ. સાઠ અમારે માર્કિંગ બોલતું જવાનું, જેટલા વાયર જાય ને એ પ્રમાણે. સિત્તેર, એંસી, પછી જેટલા વાયર મુકાવવાનો હોય તંડીલે કીધું એટલા વાયર બાજુમાં આવે એટલે વીસમાં બાકી હોય ને એટલે હસ્તે કરાવી નાખવાની. પછી આપણે આ ચરખી છે ને થોડું થોડું ટાઈટ કરતું જવાનું. એટલે આપણા વાયર મુકાઈ ગયા. જે આ દોઢસોની બે માર્કિંગ છે એ રાખી અમે. આપણે ચરખી ટાઈટ કરી લીધી ફૂલ. અમારે જો આ કેબિન ધોવાની છે, ચોપડમાં ચડાવવાની છે, એટલે આ બાજુ બધી મારે ધોઈ નાખી. મસ્ત મજાની સોડા ખાડીના પાણીથી કેબિન ધોઈ નાખી. કોણ એ બધી ધોવા જવાનું છે. આખી કેબિન તો મેં ધોઈ નાખી. આ કો બાકી છે, નતરંગ બાકી છે. એટલે અત્યારે બધાની હાલત કેવી છે, ઠંડી છે તો એ બધા અત્યારે રેનકોટ પહેરી પહેરીને બોટ ધોઈ. જોઈ લ્યો અત્યારે મારી હાલત પણ જો એવી જ છે બધા જેવી, રેનકોટ પહેરી પહેરીને ધોવા પડે કેબિન, બાકી ઠંડી લાગે. એ ભાત ઉપર પણ હોલ ચાલુ છે. એક બાજુ કેબિન ધોવાની અને એક આગલો કો ધોવા જવાનો છે. વિડીયો બની લેજો. આ કેબિનને ધોઈ નાખે ત્યાં સુધીમાં. એટલે પવન એ ફૂલ છે. અત્યારે સવારના અગિયાર સાડા અગિયાર વાગ્યા.
વાયર ઉપર પણ થઈ ગયા, એક બાજુથી ધોવાનું કામ ચાલુ, વાયર ઉપરવાનું કામ ચાલુ, બધું કામ ભેગું થઈ ગયું. મળીએ આગળ વિડીયોમાં. બે માણસો, બે ખલાસી કોઢ હોવા જાય ઉપર, ત્યાં મોટનું જોખમ, ઉપર ચડીને ધોવાનું દરિયામાં. ત્યાં થોડો પવન છે, ઉહાય છે, તે બે જણા ચડ્યા ઉપર. જોઈ લ્યો કેટલો ખતરો ઉપાડે ખલાસીઓ દરિયામાં. જોઈ લ્યો કઈ રીતના ઉપર ચડ્યા. એ રીતના ઉપર ઊભા ઊભા એક હાથે પકડવાની ગાય ને એક હાથું એ ધોવાની. હા, ખલાસી ગરમ થઈ ગયા ઉપર ચડી રહીને. અત્યારે આમ છે, પવન છે, ઉહાય છે. ફાઇનલ આપણે નળી લઈ લીધી ઉપર કેબિન ઉપર. કેબિન ઉપર પાણી મારતા જાય ને કાર્તિકભાઈ નતરંગ ઉપર ઊભા ઊભા ધોઈ નાખે નતરંગને. એને નતરંગ કહેવાય, આ બાજુ છે એને કો કહેવાય. આ જોઈ લો કઈ રીતના એક હાથે પકડાવી ગાયને એક હાથે હાથ ધો ધોવાનું કો દરિયામાં. આમાં પડવાનું પડવાનું કેટલી બીક જોઈ, તો આ બધી કરવું પડે. જો આ છે ખલાસીની લાઈફ, આમ પૈસા કમાવાની છે દરિયામાં. જો ભાઈ, આ પેટ માટે બધું કરવું પડે. અહીંથી જો હેલા ને નીચે પડ્યા તો ગયો પગ પગ બધી ભાંગી જાય. આપણે કરવું પડે પેટ આટું કરીને. આ કોને ધોઈ તો આપણે હેઠે ધોવા જઈએ. જોઈ લો અત્યારે દરિયાનો નજારો. આપણો ક્લચ મારવાનો ટાઈમ થઈ ગયો. વાયર દંડો પકડી લીધો આપણે વાયર ભરવા. આપણે ઓલું કરવાનો ટાઈમ થઈ ગયો, એ આપણા વાયર ચાલુ થઈ ગયા. એક જણો વાયર ભરે, ઓલ ઉપાડીએ, હું માછલા આવે પછી જોઈએ, બાકી લંગર નાખી દેવાનું થા. ત્યાં સુધી વિડીયોમાં બની રહેજો. ફાઇનલ આપણે હોલ ઉપાડી લીધો. હોલમાં જો આ જળ ને થોડા પોપીજા ને એવું બધું આવ્યું. આ કઈ કામ લાગે નહીં. ત્યાં તમે ક્યારેય જોયું પણ નહીં હોય આવી જળ. આપણે હોલ તો ઉપાડી લીધો. હવે આપણે નાવાની કરીએ. આપણું આખું શરીર ભીંજેલું છે. આપણે બોટ ને કેબિન ને ધોઈ હતી. નાવાનું કરીએ આપણે. બધી રેનકોટ ઉતારી ઉતારીને સુકાવા માંડ્યા. આ પાણી ભરે નાવા હાટું કરીને નાહી લઈએ. પણ ઠંડી પણ એવી જ છે પવનને. મળીએ આગળ વિડીયોમાં.
A few moments later.
આપણે ફાઇનલી લાવી લીધું.
પાછા ઓળવામાં
હવે જો ડબલા કર્યું. આ માથા આ માથામાં ગુસ્સું ઓળી ગઈ.
નીકળતા
આ પણ તો આઠા દસ દસ દિવસે દરિયામાં લાવવાનું હોય.
નીકળતી નથી ને કે
જ્યાં આજે અમારો ચૌદમો દિવસ છે, જ્યાં આજે લાવ્યું કેબિન વેબિન ધોઈને અમે.
સોસાયટી નો શાહરુખ ખાન. મારે તો
એ બધા હાલત એવી જ છે. અમારી પણ હાલત એવી જ છે બધી. હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, આપણે ખાઈ લઈએ. ખાવામાં હું બનાવું કઈ ખબર તો નહીં, આ જાય પછી ખબર પડે. રેનકોટ હુકાવી દીધા બધી પિંજેલા હતા હતી. આગળ મળીએ વિડીયોમાં. આપણો ખાવાનું કાઢે. હું મુકાયું ભાઈ?
એક હેડી, એક બગડું ને એક અંડર.
આપણે જો હાથ ઉડ કઈ આવતું નથી, બધું અલગ અલગ બનાવ્યું. બધા ભાઈ આપણે ખાવા બેસી ગયા, આપણે ખાઈ લઈએ.
ચાકુ એક.
બસ બસ.